મગદલ્લા ગામ ખાતે આવેલા ભાવિ દર્શન સંકુલ કોમ્પ્લેક્સની શ્રી માતાજી હાર્ડવેર નામની દુકાનમાંથી તસ્કરો લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધવા પામ્યો છે. હાલ ઉમરા પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૂળ રાજસ્થાન અને હાલ ડુમસ રોડના મગદલ્લા ગામ ખાતેના ખેડવાયા સ્ટ્રીટમાં રહેતા હિન્દુરામ દેવાસીએ જણાવ્યું હતું કે તેઓ મગદલ્લા ગામમાં ભાવિ દર્શન સંકુલ કોમ્પ્લેક્સમાં શ્રી માતાજી હાર્ડવેર નામની દુકાન ધરાવે છે. તેમની દુકાનને કોઈ અજાણ્યા ચોર ઇસમે નિશાન બનાવી હતી. દુકાનમાંથી તસ્કરો હાર્ડવેરનો સામાન સહિત 1,22,000થી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
मेरा नाम इंदुराम।
जो कौन सी जगह है आपकी दुकान और क्या धंधा करते हो?
मगदला गांव भावी दर्शन संकुल में है हमारा और हार्डवेयर का धंधा है, माताजी हार्डवेयर स्टोर है। और हमारा
आपके यहाँ कुछ चोरी का बनाव बना है, क्या हुआ?
बोलो तो रात संडे में रात को 3 बजे 2:25 पे तो 4 बंदे आए और साइड का पतरा निकाला, दुकान के अंदर घुसे, पहला डीवीडीआर और कैमरे सब तोड़ तोड़ फोड़ के निकालने के बाद मेटल चुराया उन्होंने।
मटेरियल में क्या क्या चोरी और कितने की चोरी हुई है?
मेटल में टूल आइटम ज़्यादा था और कॉपर वायरिंग था और उसमें नल फिटिंग वगैरह बहुत आइटम था और 1,22,000 का चोरी किया है उन्होंने।
ये बाबत में आप पुलिस कंप्लेंट की है?
हाँ, उमरा पुलिस स्टेशन में जाके मैंने कंप्लेंट किया था।
આ બનાવ અંગે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.